નવસારી લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ ઉમેદવાર નૈષધ દેસાઈએ મતદાન બાદ મીડિયા સાથે વાત કરી હતી અને પોતાનું અનુમાન પણ વ્યક્ત કર્યો હતો, તેની પર નજર કરીએ. surat લોકસભા બિનહરીફ થતા ગુજરાતની પચીસ બેઠકો પર એક સાથે આજે એટલે કે સાતમી મેના રોજ મંગળવારને મતદાન થઈ રહ્યું છે. ત્યારે નવસારી લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ મીડિયા સાથે વાત કરી હતી. નૈષધ દેસાઈએ કહ્યું હતું કે આ વખતે બમ્પર વોટિંગ થશે. વર્ષ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભાજપને જે લોકસભા બેઠકો મળી હતી તેમાં આ વખતે કાપ મુકાશે અને કોંગ્રેસ તથા ભાજપને પચાસ પચાસ ટકા બેઠકો મળશે તેવો પોતાનું અનુમાન વ્યક્ત કર્યો હતો. મિત્રો, નવસારી લોકસભાના જે કોંગ્રેસના ઉમેદવાર છે નૈષધભાઈ દેસાઈ, આપણે તેમની પાસે જઈએ. જે કાંટાની ટક્કર સી આર પાટીલ સામે છે તેની સામે ઊભા છે. આપણે મળીએ નૈષધભાઈને. જી નમસ્કાર નૈષધભાઈ, વોટિંગ કરી આવ્યા?
નમસ્કાર. હાજી, દસ ને સવા દસે વોટિંગ કર્યું.
સરસ. શુભ ચોઘડિયામાં વોટિંગ કર્યું છે તમે?
ચોઘડિયું તો હવે સમજ્યા, પણ હવે આ તો મતદાતાનો, લોકતંત્રનો મતદાન એક આત્મા છે, પ્રાણ છે, અને મતદાતાઓ સારું મતદાન સવારથી કરી રહ્યા છે, એટલે આશા છે કે નેવું ટકા સુધી મતદાન થાય, શ્રદ્ધા છે અને થવું પણ જોઈએ.
હા હા. હમ કેવો જુવાળ દેખાઈ રહ્યો છે લોકોમાં?
સાહેબ, વન સાઈડ એકદમ નથી ગુજરાતમાં. જે ચૌદ અને ઓગણીસમાં જે પ્રમાણે હતું કે છવ્વીસ સીટ ભાજપાને મળી હતી, એવું આ વખતે કોંગ્રેસને છવ્વીસ બેઠક મળે કે ભાજપાને છવ્વીસ મળે એવું નથી. બંનેને ફિફ્ટી ફિફ્ટી બેઠક મળે એવી શક્યતા લાગી રહી છે.
જે રીતે તમે ગાંધી વિચારધારા પર અત્યારે ચાલી રહ્યા છો અને ગાંધી જ બની ગયા છો અને લોકો પણ વર્ષો પહેલાં પણ ગાંધીને હજુ પણ ગાંધીજીને જ અત્યારે એ લોકો જાણી રહ્યા છે.
હવે એ તો લોકોનું તો સાહેબ મને ખ્યાલ નથી આવતો, આપને વધારે ખ્યાલ આવે, આપ મીડિયા તરીકે જજ છો લોકોના. પણ ગાંધીનો એક ઇતિહાસ છે, એ સત્ય, અહિંસા અને સ્વતંત્રતા અને સમાનતાનો ઇતિહાસ છે અને એકતાનો ઇતિહાસ છે. તો એને કારણે નવી જે પેઢી છે એમાં ગાંધીનો પ્રચાર થવો જરૂરી છે. નવી પેઢી ગાંધીને સમજે અને નવી પેઢી પરિવર્તન માટે આગળ વધે, જેમ ગાંધીએ પરિવર્તન કર્યું હતું દુનિયામાં લોકતંત્ર માટે, સત્ય માટે અને અહિંસા માટે અને એકતા માટે, ભાઈચારા માટે, સમાનતા માટે જે ગાંધીએ પરિવર્તન કર્યું, તેવું નવી યુવા પેઢી પણ ગાંધી બનીને પરિવર્તન માટે આગળ વધે.
મતદારો માટે શું સંદેશો છે?
મતદારો મતદાન કરે, કોઈ ડરમાં નહીં, કોઈ લોભમાં નહીં, ધન લોભ કે સત્તાના ડરમાં નહીં, પણ હિંમતથી, સ્વતંત્રતાથી કામગીરીનું મૂલ્યાંકન કરે. દસ વર્ષની મનમોહનસિંહની કામગીરી અને દસ વર્ષની મોદીજીની કામગીરીનું મૂલ્યાંકન કરીને મતદાન કરે અને પરિવર્તન તરફ આગળ વધે એવું અમારી શુભેચ્છા, શુભકામના અને આશા છે મતદારો પ્રત્યે.
મિત્રો, આ હતા નૈષધભાઈ દેસાઈ. તેઓ ગાંધી વિચાર સાથે સંકળાયેલ છે. આપ જોઈ રહ્યા છો, ગાંધીજી અને ત્રણ વાંદરા છે. કોઈ સાંભળશે નહીં ખોટું, કોઈ બોલશે નહીં કે કોઈ જોશે નહીં, પરંતુ ખાસ જણાવવાનું કે મત તો તમારે આપવો જોઈએ, આપણો અધિકાર છે અને ફરજ પણ છે. એવા વ્યક્તિને મત આપો ખરેખર જે તમારું કામ કરી શકે.